નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવી કંપની જે મગફળી, ચણા, ઘઉં તથા અન્ય પાકોમાં નંબર 1 સ્થાન ઉપર છે અને દિવસે ને દિવસે એની ડિમાન્ડ પણ વધતી જાય છે અને એ કંપનીનું નામ છે રેનો એગ્રી જીનેટિક્સ. તો ખેડૂત મિત્રો, આજે આપણે આમ તો જોવા જઈએ તો રેનો કંપની એક મગફળી અને ચણાના કારણે ઓળખાય છે, મગફળી, ચણા, જીરું, પણ એના ઘઉંની વેરાયટી પણ એટલી જ સરસ મજાની આવે છે. તો ખેડૂત મિત્રો, રેનોના ઘઉં ઘણા બધા પ્રકારના ઘઉં આવે છે. ધારો કે 496 આવે છે, 451 આવે છે, 513 આવે છે, લોકવન આવે છે, એ બધા સર્ટિફાઈડ જાતો આવે છે. ત્યારબાદ રિસર્ચ વેરાયટીમાં તો રેનો રતન અને રાજન એ બંને રિસર્ચ વેરાયટી આવે છે. અને ખેડૂત મિત્રોમાં રેનોના ઘઉંની ડિમાન્ડ મગફળી અને ચણાની જેમ એની ઘઉંની ડિમાન્ડ પણ દિવસે ને દિવસે વધતી જાય છે. તો ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં એક એવા પાક વિશે વાત કરીશું જેમાં ઓછું જોખમ અને ઉત્પાદન સારું આવે અને ખેડૂતોને ફક્ત પાણી આપીને થોડું ઘણું ખાતર આપે તો ઉત્પાદનમાં સારામાં સારું આવે એવી ઘઉંની વેરાયટી વિશે વાત કરશું. તો એ ઘઉંનું નામ છે રેનો એગ્રી જીનેટિક્સના ઘઉં બિયારણ. તો એને જ્યાં ઘણી બધી વેરાયટી છે, ત્યારે અત્યારે વિશ્વાસ એગ્રો એજન્સીમાં જે હાજર છે એની જે 3-4 વેરાયટી એના વિશે આપણે વાત કરશું. તો એમાં સર્વપ્રથમ આવે છે રેનોનું 496 ઘઉં બિયારણ. તો ખેડૂત મિત્રો, રેનો 496 ઘઉં બિયારણ જે સર્ટિફાઈડ સીડ્સ આવે છે, એક લેબલ કંપનીનું હોય છે અને એક લેબલ અહીંયા એના દાણા પણ જોઈ શકાય છે, એકદમ ટુકડો દાણો, સર્ટિફાઈડ સીડ્સ રેનોનું 496. અને અત્યારે અહીંયા જોવા જઈએ 40 કિલોની બેગ ઉપલબ્ધ છે, જે રેનોનું એક લેબલ કંપનીનું હોય છે અને બીજું સરકાર તરફથી આપેલું હોય છે, જે સર્ટિફાઈડ સીડ્સના નામે ઓળખાય છે. તો રેનો 496ની ખાસિયતો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, 496ની ખાસિયતો લગભગ કોઈ ખેડૂત મિત્રોને કંઈ જણાવવાની જરૂર હોય, એ ખેડૂતોના ગળ સુધીમાં જ રેનો 496 ઘઉંની ડિમાન્ડ હોય છે. ટૂંકમાં એકદમ ટુકડો દાણો હોય છે. એનો બિયારણનો દર ખેડૂત મિત્રો તમારે 15 થી 20 કિલો વીઘે રાખવાનો હોય છે. વાવેતરનો સમય એનો નવેમ્બરથી ડિસેમ્બર હોય છે. પાકવાના દિવસો 110 થી 115 દિવસમાં તૈયાર થાય છે. છોડની ઊંચાઈ 3.5 થી 4 ફૂટ કે 5 ફૂટ સુધી થતી હોય છે. આ ઉપરાંત થોડો ઘણો એમાં ગેરુ ટીકાનો રોગ કે ગેરુ પ્રતિકારક થોડુંક ઓછું છે, એટલે થોડો ઘણો ગેરુનો થોડી ઘણી તકલીફ રહેશે. આ ઉપરાંત છોડમાં ડાળીની સંખ્યા તો કે એક ઘઉંમાંથી લગભગ ઘણા બધા ખેડૂત મિત્રો 12 થી 15 ડાળીઓ નીકળતી હોય છે. ડુંડીમાં દાણાની સંખ્યા તો ટુકડી દાણો હોય તો કે 50 થી 60 દાણા થતા હોય છે. આ ઉપરાંત ઘઉંનો કલર એકદમ આકર્ષક અને સોનેરી કલરનો હોય છે. રોટલી ખાવામાં એકદમ મીઠી હોય છે અને ઘણા બધા વર્ષો જૂનું આ 496નું સંશોધન છે, છતાં પણ હજુ ખેડૂતોમાં એટલું હોટ ફેવરેટ અને ખાવામાં રોટલી મીઠી હોવાના કારણે ખાવા પૂરતા ઘઉં કરવા હોય તો એમ કહેશે કે ભાઈ ગમે તે કંપનીના 496 ઘઉં કરાય. એટલે આ વાત હતી રેનોના 496 ઘઉં બિયારણ વિશે. અને દિવસે ને દિવસે ઘઉંની ડિમાન્ડ વધતી જાય છે. એની ક્વોલિટીના કારણે, એની શુદ્ધતાના કારણે રેનોની ડિમાન્ડ દિવસે ને દિવસે રેનોના ઘઉં બિયારણની ડિમાન્ડ વધતી જાય છે. ત્યારબાદ આપણે ખેડૂત મિત્રો વાત કરીએ જે રિસર્ચ વેરાયટી આવે છે, એ રેનોની રિસર્ચ વેરાયટી વિશે વાત કરીએ તો એમાં સર્વપ્રથમ આવે છે રેનોના રતન ઘઉં. રેનો રતન ઘઉં, તો અહીંયા તમે એનું બેગ પણ જોઈ શકો છો. 20 કેજીમાં બેગ ઉપલબ્ધ છે અને અહીંયા જે એનું લેબલ પણ મારેલું હોય છે. તો રેનો રતન ઘઉં બિયારણ વિશે વાત કરીએ તો એને date of test, date of packing, valid up અને કેટલું પેકિંગ ઉપલબ્ધ છે એના વિશેની સરસ મજાની માહિતી આપું, ક્યારે પેકિંગ થયું છે અને ક્યાં સુધી વેચી શકાય એવી સરસ મજાની માહિતી હોય છે. તો રેનો રતન ઘઉં બિયારણ વિશે વાત કરું તો અહીંયા એનો દાણો પણ જોઈ શકાય છે, એકદમ ટુકડો અને મોટો અને એકદમ ભરાવદાર દાણો, એકદમ મોટો ટુકડો અને ભરાવદાર દાણો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. જે અહીંયા રેનો રતન ઘઉંનો દાણો છે. ટૂંકમાં રેનો રતન ઘઉં બિયારણ વિશે વાત કરીએ તો કે 513 કરતા સુધારેલી વેરાયટી છે કે 496 ટુકડા કરતા સુધારેલી જાત છે. એની કરતા ઉત્પાદનમાં તમારે 10 થી 15 ટકાનો ફેર પડશે. ખાધે પણ મીઠા અને ઉત્પાદન પણ સારામાં સારું આવે છે. એનો વાવેતરનો સમય તો કે નવેમ્બરથી ડિસેમ્બરમાં એનું વાવેતર કરી શકાય. પાકવાના દિવસો 110 દિવસની આજુબાજુ તૈયાર થતી જાત છે. છોડની ઊંચાઈ તો કે છોડની ઊંચાઈ 3 થી 3.5 ફૂટ થાય છે. તો કે આ ઉપરાંત એમાં ગ્યારુ ટીકાના રોગ સામે પણ પ્રતિકારક છે. આ ઉપરાંત છોડમાં ડાળીની સંખ્યા તો કે 15 થી 20 ડાળીઓ થતી હોય છે. દાણાનો રંગ તો એકદમ આકર્ષક અને ચળકાટવાળો અને એકદમ ટુકડા સેગમેન્ટમાં દાણો હોય છે. તો ખાવામાં રોટલી તો એકદમ મીઠી, વ્હાઈટ અને સફેદ કલરની થતી હોય છે અને ગુજરાતની ગૃહિણીને પ્રથમ પસંદગી બની હોય તો કે રેનો રતન ઘઉં છે. ત્યારબાદ એનો આપણે અને આગળના વર્ષે એનો યુટ્યુબમાં વિડીયો પણ મૂકેલો છે. આ રેનો રતન ઘઉંનો જે ખેતરનો વિડીયો પણ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. આ ઉપરાંત રિચર્સ ઘઉંમાં એકદમ તદ્દન વ્યાજબી ભાવે રેનો રતન ઘઉં જે કરે ખેડૂત મિત્રો, એના ઉતારાની કેપેસિટીની વાત કરીએ આપણે, એવરેજ ઉત્પાદન આવતું હોય છે 40 થી 45 મણ અને મેક્સિમમ ઉત્પાદન 60 થી 65 મણ આવેલા ઘણા બધા ખેડૂત મિત્રો અમારી પાસે છે, જેને આગળના વર્ષે રેનો રતન ઘઉં કર્યા તો કે ધુળાભાઈ અમારે 55 થી 60 મણ રેનો રતન ઘઉં થયા હતા, એવું પણ ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે. બીજી એક ખાસિયત એની કે રેનો રતન ઘઉં ધારો કે તમે એ મધ્યમ ઊંચાઈ હોવાના કારણે, એક તો મધ્યમ ઊંચાઈ હોવાના કારણે તમે પાણી પાયેલું હોય અને છેલ્લે વરસાદ કે વાવાઝોડું કે એવું કઈ તકલીફ થાય કે તમે પાણી પાયું હોય ખેતરમાં અને વાવલ ચડે કે વાવાઝોડું આવે તો એ ઘઉં નમશે નહીં. એટલે કે ઓલું પુષ્પા 2 પિક્ચર આવે કે ઝુકેગા નહીં, એવા ઘઉં છે કે નમે નહીં, એવી આ ઘઉંની વેરાયટી હોય તો રેનો રતન. અને એનું નામ છે, જેવું નામ એવું જ એનું કામ છે, એનું નામ છે રતન. એટલે ખેડૂત મિત્રો એક વખત તમે રેનો રતન ઘઉં વાવેતર કરી જુઓ અને તમે ત્યારબાદ એને જોવો એને કેવું ઉત્પાદન આવે છે અને તમારા દાણા કેવા એકદમ મીઠી રોટલી થાય છે, ઉત્પાદન પણ સારું આવે છે. અને એક વખત જે ખેડૂત વાવે એ ફરીવાર એમ કહેશે કે ભાઈ અમને રેનો રતન ઘઉં આપો. તો આ વાત હતી આપણે રેનો રતન ઘઉં બિયારણ વિશે. ત્યારબાદ એનાથી પણ એક કદમ આગળ એવું બિયારણ ખેડૂત મિત્રો છે જે રેનો કંપનીનું છે, રેનો રાજન ઘઉં બિયારણ. તો ખેડૂત મિત્રો, એકદમ મોતી જેવા ટુકડા કલરના દાણા તમે જોઈ શકો છો, એકદમ મોતી જેવા ટુકડા કલરના દાણા અને દાણો એકદમ આમ જાહેર જેવો દાણો અને ચમકદાર દાણો છે અને એકદમ મોતી જેવો ટુકડો દાણો. ટૂંકમાં રેનો રાજન ઘઉં બિયારણની ખાસિયતો વિશે આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, અહીંયા એનું પેકિંગ પણ જોઈ શકાય છે. ગેહું બીજ રેનો રાજન ઘઉં બિયારણ. તો ઘઉં બિયારણની ખાસિયતો વિશે ખેડૂત મિત્રો વાત કરું તો રેનો રાજન ઘઉં તો કે એક તો એની મધ્યમ ઊંચાઈ છે, મધ્યમ ઊંચાઈ ટૂંકમાં એની 2.5 થી 3 ફૂટની ઊંચાઈ થઈ છે. ત્યારબાદ એનો વાવેતર તો કે વાવેતર તમારે કેટલું તો કે 16 ગુઠામાં તમારે 15 થી 16 કિલો કે વધીને તમારે 17 કિલો સુધી વાવેતર કરવાનું હોય છે. અને ફૂટ એકદમ સારામાં સારી થાય છે. વાવેતરનો સમય તો અત્યારે નવેમ્બર કે ડિસેમ્બર મહિનામાં તમે એનું વાવેતર કરી શકો છો. પાકવાના દિવસો તો એકદમ ટુકડા સેગમેન્ટમાં દાણો પાકવાના દિવસો 115 થી 120 દિવસમાં તૈયાર થતી જાત છે. આ ઉપરાંત એની મધ્યમ ઊંચાઈ છે. આ ઉપરાંત નવી જાત હોવાના કારણે ગેરુટીકાના રોગ સામે પ્રતિકારક છે. છોડમાં ડાળીની સંખ્યા એકદમ ટુકડો દાણો હોવાના કારણે એની ફૂટ 15 થી 20 ફૂટ થઈ છે અને મધ્યમ ઊંચાઈ થઈ છે. અને ડુંડીમાં દાણાની સંખ્યા તો કે 40 થી 45 એક ડુંડીમાં દાણા થઈ છે. એનો દાણાનો કલર જોવા જઈએ તો એકદમ જાહેર જેવો આકર્ષક કલરનો, સોનેરી કલરનો, ચળકાટવાળો અને વ્હાઈટ રોટલી થાય એવો અહીંયા એનો દાણો થશે. ટૂંકમાં બધી વેરાયટીના દાણા કરતા એકદમ ટુકડા સેગમેન્ટમાં દાણો હોય છે. એના કારણે એની ઊંચાઈ પણ મધ્યમ થશે. ઊંચાઈ મધ્યમ થશે એટલે તમારે આ ઘઉં નમે નહીં. રેનો રતન અને રાજન એ બંને ઘઉં નમશે નહીં. એટલે ટૂંકમાં તમે ધારો કે તમારે છેલ્લે ઉનાળાના સમયમાં પાણી પાયેલું હોય અને પવન જો આવે કે વાવળ કે વંટોળિયો સડે તો જો એ તમારે ખેતરમાં રતન કે રાજન ઘઉં વાવેતર કર્યા હોય તો એ નમે નહીં. એના કારણે તમારે કટરમાં આવે એટલી જ ઊંચાઈ થાય એવી આ રાજન ઘઉંની વેરાયટી છે. એટલે ઓલો આપણે વાત કરીએ એમ કે પુષ્પા 2 પિક્ચર જેવું કે ઝુકેગા નહીં, એટલે કે આ ઘઉં નમે નહીં. રેનો રાજન ઘઉં કરો તો નમે નહીં અને સીધા જ રે કટરમાં આવે એવડા જ થાય. અને આ ઉપરાંત એની ઉત્પાદનની કેપેસિટી પણ સારામાં સારી છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો આ નવી વેરાયટી આવેલી છે રેનો રાજન, એનું એકવાર અવશ્ય તમે અખતરો કરી અને જોવો, પછી એનું ઉત્પાદન જોવો. જો તમને એમ લાગે કે ના ના રેનો રાજન ઘઉં કર્યા જેવા છે તો એનું ઉત્પાદનની કેપેસિટી પણ સારામાં સારી છે. તો એકવાર ખેડૂત મિત્રો એનો તમે ઉપયોગ કરો. તો ખેડૂત મિત્રો, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ તમને જે આપણે જે આ રેનોની જે સર્ટિફાઈડ વેરાયટીની 496ની એની વાત કરી, ત્યારબાદ રિચર્સ ઘઉં છે, રેનો રાજન અને રતન એ બંને ઘઉં બિયારણ વિશેની સરસ મજાની મેં માહિતી આપી છે. જો ખેડૂત મિત્રો તમે ઘઉંની ખેતી કરવા માંગતા હોય તો તમે રેનોના રાજન ઘઉં કે રતન ઘઉં કે 496 ઘઉં કરો છો. આ ઉપરાંત 451 છે, લોકવન છે કે 475 છે, એ ઘણી બધી જાતો રેનોની આવે છે. આ ઉપરાંત આ ઘઉં બિયારણ તમને ગુજરાતમાં દરેકે દરેક સ્થળે કે દરેકે દરેક એગ્રોની દુકાનમાં મળી રહેશે એવી કંપની તરફથી પણ વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. તો ખેડૂત મિત્રો, એક વખત તમે રેનોના ઘઉં વાવો અને ઘઉં બિયારણમાં તમે સારામાં સારું ઉત્પાદન મેળવો એવી આશા સાથે હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર. જય જવાન અને જય કિસાન.